તો હે ગાઈસ, કેમ છો તમે બધા? મારું નામ છે હાર્દિક, તમે જો છો હાર્દિકના વિડીયો. તો અટાણે આપણે જતા હતા, આ ભાઈ છે ને એની પાસે હે ને બહુ કપડાં વધી ગયા છે, તો અહીંયા નાનકડા નાનકડા, તો હે ને અહીંયા હે ને આપણે આના કપડાં છે નાના નાના, તો અહીંયા હે ને આપણે દઈ આવી.
નાનકડા નાનકડા થઈ ગયા.
અહીંયા બહુ રીએ છે, આમ શું કહેવાય,
જરૂરિયાતમંદ લોકો.
ઘણા બધા રીએ છે, તો એટલે આપણે જઈને દઈ આવી. નાનાથી જો આ એક આટલા બધા જોતા ઓછી કોઈ નાખી દીધું, કેવો માણસ છે આ, મારા નથી પડતું. ચાલો તો રસ્તા મળી. તો સો ગાઈસ, અટાણે હે ને આપણે નીકળી ગયા છે વિપુલ, કૃપાલ અને આર્યન અને હું ને આ એ જો પાછળ રાખી લીધું, મેં એકલો, આ બે, હું એકલો, આ બધા. તો હાલીકોરથી જવા દો, નહીં જવાય ત્યાંથી. તો ચાલો હવે હેલીકોર જાય. તો સો ગાઈસ, અટાણે તમારા ભાઈ બદલાઈ લીધી સાયકલ. જો આ વારી લઈ લીધી છે, નાના આપણી દઈ દી. આનું નામ હું રાખી તમે કમેન્ટમાં દઈ દેજો. આ બેનું અને એક આ આનું, અને મારું તો ભાઈ આપણા દેશી જેમ જ છે. આપણે એવી પકડી તો ઓલા બે ક્યાં સુધી રહી. આપણે આગળ પહોંચી તો ગયા આ બધા નંગને લઈને. સાયકલ ઊભી રાખી દીધી, જો આવે છે બધે. તો ગાઈસ, અમે ક્યારના કોશિશ કરી કે આવો આવો, લઈ જાવ લઈ જાવ આ બધા આના ઢેરને, તો એ પછી કોઈ માનતું જ નથી, નથી જ લઈ જતા.
આ ત્યારે દે કપડા.
આ જો આને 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 જ મારવું, આને જ મારવું.
આય હું તો આય આય તો કહું ને આય આય
આ મંગરું જો. હાલો આવી ગયા કોક,
તો મુલાકાત તો કરીએ.
મુલાકાત જ છે. તો સો ગાઈસ, અટાણ આપણે એ લોકોને કપડે દઈ દીધા, પાછળ જોઈ જ શકો છો. તો ચાલો હવે જઈએ.
મુલાકાત
આને મુલાકાત, આની છોકરી ગમે છે ગાઈસ.
એને નહીં, છોકરાને મુલાકાત.
સો ગાઈસ, આપણે નીકળી ગયા ને વિપુલભાઈ ફૂલ ઉડે તો જ યાદ કરે હો, જો એકવાર. અને આપણે નીકળી ગયા ને જો આપણે
हार्दिक, मुझे एक सवाल का जवाब दे दो।
બોલ.
ये कृपाल के पिछले वाली सीट में ताला क्यों लगा?
આ હોય, આગળ આવો આગળ આવો આગળ આવો. હવે ગાઈસ, તાળું હે, તાળું હે, ઊભી રાખો ઊભી રાખો. તે તારું કા આમાં લગાડ્યું? જો તો ગાઈસ, કઈ નહીં, આમાં કઈ મિનિંગ હશે તાળું લગાડવાનો કે?
કેમ કે મારે સાયકલનો લોક નથી એટલે આ ચેનમાં લગાડી દઈશ.
હાથ પાડા હાથ. હાલો હાલો, તો સો ગાઈસ, અહીંથી નીકળી. હાલો હાલો, બાય. અરે હે ને હારું અટાણે ધીલે હલાવે હે. તો સો ગાઈસ, અટાણે આપણે કપડાં દઈ આવ્યા હી અને અટાણે
What is it?
આપણે શું કરશું કે તો જીરી આવા જ નંગ ભર્યા હે, મારે બીજા નવા દોસ્તો જોઈ છે યાર. જો
હું તો છું.
તો શું ગાઈસ, હવે તો આપણે ક્યાંય જવાનું પ્લાન નથી લાગતો, કેમ કે હવે ક્યાંય એકેય લોકેશન નથી લઈ તમને બધાને બતાવી. આને તો મારે બોલાવવું જ નથી હવે. તો હવે આ બ્લોકને શું કરશું?
And
શું કરશું? લાઈક શું કરશું?
like, subscribe and
like so subscribe શું કરશું?
like, subscribe, subscribe, subscribe,
તો તમે લાઈક સો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આ આવા નંગ ભર્યા મારા નવા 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 ભાઈબંધો જોઈ છે.
subscribe કરો.
લાઈક સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. બાય.